અખાત્રીજના તહેવારને શુભ કાર્યો માટે સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવે છે. Banaskantha માં પણ આજે ખેડૂતોએ અખાત્રીજના શુભ મુહૂર્ત પ્રસંગે ટ્રેક્ટરને કુમકુમ તિલકથી વધાવી જમીનની પૂજા કરી નવા વર્ષે ખેતીની શુભ શરૂઆત કરી છે.
અખાત્રીજ એટલે ખેડૂતો માટે ખેતી મુહૂર્ત કરવાનો ઉત્તમ દિવસ. અખાત્રીજના દિવસે Banaskantha ના ખેડૂતોએ ટ્રેક્ટર દ્વારા વાજતે ગાજતે ખેતરમાં ઉગમણી દિશાએ 5 ચાસ ખેડીને ખેતીનું મુહૂર્ત કર્યું હતું. પહેલા ખેડૂતો હળ બળદથી ખેતી કરતા હતા, ત્યારે બળદને શણગારીને હળ બળદને જોડીને બળદની પૂજા કરવામાં આવતી હતી. ત્યારબાદ ધરતી માતાને સ્વસ્તિક દોરીને પૂજા કરીને ગોળધાણા વહેંચી ખેતીનું ઉત્સાહભેર મુહૂર્ત કરાતું હતું. પરંતુ ખેતીની પદ્ધતિ પણ આધુનિક બનતા હળ બળદના બદલે ટ્રેક્ટરો દ્વારા ખેડૂતોએ ખેતીનું મુહૂર્ત કર્યું હતું. બહેનોએ ધરતી માતાની પૂજા કરી હતી. Banaskantha જિલ્લામાં સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા ખેડૂતોને ચાંદલા કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ધરતી માતાજીની પૂજા કરવામાં આવી હતી. બાદમાં લાલ નારાચડી બાંધીને હળોતરાના સૈત્રો બાંધીને ગોળધાણા વહેંચ્યા હતા. ટ્રેક્ટર પર શ્રીફળ વધેરી ધરતી માતા અને ખેતીના ઓજારોની આરતી કરવામાં આવતી હતી અને કોરોના મહામારીનો જલ્દી અંત આવે અને આવનારું વર્ષ ખૂબ જ સારું જાય તેવી પ્રાર્થના પણ કરવામાં આવતી હતી. ખેડૂતો પર કુદરત મહેરબાન રહે તે માટે પણ પ્રાર્થના કરવામાં આવતી હતી. ખેડૂતો માટે ખેતીની જમીન ભાગે વાવેતર કરવા આપવા રાખવા માટે પણ અખાત્રીજના દિવસને શુભ માનવામાં આવે છે.
આજે અખાત્રીનો દાડો એટલે શુભ દાડો કહેવાય અને ખેડૂત બદલે આજે દાડો નવા વરનો એટલે હોનાનો દાડો કહેવાય. આજે અમારા વડીલ આજે ખેતી કરતા એ બળદિયા આધીન કરતા. અખાત્રીનો દાડો આવે એટલે વળદ ઉતરતા, ખેતરમાં જઈને શેડતા, હળોતરા કરતા અને ખેતરમાં જઈને બાજરી પોંખતા, કુરી પોંખતા. આજના જમાનામાં હવે આધુનિક આવ્યો છે એટલે હવે ખેડૂતને ટ્રેક્ટર છે. ટ્રેક્ટર છે એટલે ખેડૂત બધા ટ્રેક્ટરના હળોતરા કરે છે. પણ પરંપરા અમારી ચાલુ છે, આજ દાડા સુધી ખેડૂતની પરંપરા ચાલુ છે. પણ આજે એટલે શુભ દાડો એટલો ખેડૂત બદલે સારો એટલે ખૂબ ને કોઈ મુહૂર્ત જોવાનું હોય ને કોઈ સારી કાર્ય થાય. અમે આજે ખેડૂતને ક્ષેત્રમાં જમી માતાને પગે લાગીને હળોતરો કરે છે, અનાજ પોખે છે. અનાજ પોષીને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન, તું અમારું ખેડૂતનો, વેપારી, મજૂરિયા વર્ગ, કારીગરો અને તમામે તમારા અઢારે આલમનો અમારું વરસ સારું નીમડે એવું કુદરતને અમારી પ્રાર્થના.
આજનો અખાત્રીનો દાડો ખૂબ સારો દાડો. આજ અમારે ટ્રેક્ટરથી હળોતરો કરીએ, ભોમનો લીધા. અમારા કુટુંબને, આખા પરિવારને બધાને સારો દાડો જાય. બાજરી પૂછી ખૂબ સારો દાડો. અમારે તમને ખૂબ પ્રાર્થના અને છોકરાને બધાને ખૂબ સારો દાડો દાદુ, સારું વર્ષ દાદુ અને તમને સારો.
પહેલા ખેડૂતો હળથી ખેતી કરતા હતા, પરંતુ હવે ખેડૂતો પણ આધુનિક સાધનોથી ખેતી કરતા થયા છે. અખાત્રીજના દિવસે આધુનિક ઓજારોની પૂજા કરવામાં આવે છે. આમ ભલે ખેડૂતો ગમે તેટલા આધુનિક બની જાય અને બદલાતા સમયની સાથે તહેજીબ પણ બદલવા માંડી છે, ત્યારે અખાત્રીજના દિવસે ખેડૂતો દ્વારા ખેતીના ઓજારોની કરવામાં આવતી પૂજાની પરંપરા આજે પણ અકબંધ છે. Haresh Thakor, Nirman news, Banaskantha.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આજે અખાત્રીજનો તહેવાર છે કે જે શુભ કાર્યો માટે સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત છે અને સાથે